મારા મમ્મી-પપ્પાના લગ્નના ફેરાના. આ છે એ કબાટ, એ કબાટની સ્ટોરી. એના માટે મારા મમ્મી 6 દિવસ કામે ગયા હતા કા. મારી કમાણીથી લીધેલો મારો પેલો ફોન Redmi 4A હજી.
પછી તું કાંઈ જવાબદારી ન લે, પડી જાય.
Hi guys, good morning, welcome to my new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જશો ને. આજે રવિવાર છે એટલે ઓફિસની રજા છે. હું ઉઠીને ત્યાં તો મારા મમ્મી તૈયાર હતા મારા માટે. જો આ ઘોડો લઈને કે આજે રવિવાર છે ને એટલે સફાઈ કરવાની છે રૂમ બધી. આ બારી છે ને દીપાની ને એની છે, અહીંયાથી જ એનું કરશે એટલે અહીંયા નીચેથી હવે ઉતારવી પડશે. એ છે તો બોલાવી લો એને, નહીંતર અહીંયાથી પણ અહીંયા વસ્તુ પડી છે. જો અહીંયા બધું પડ્યું છે અને મમ્મી એમ કહે છે કે આ બારી અહીંયાથી દઈ દેવા. અહીંયાથી ક્યાં દવા? અહીંયા મૂકવાની જગ્યા જ નથી. કેટલો બધો લબાચો નીકળે હજી. હું અહીંયા નીચેથી ઓલી સીડી નીચે વાળું રહ્યું એમાં એટલું નીકળશે. જો આ બધા થેલા આવે છે ને પ્લમ્બરનું. આ હું તે દિવસ કેટલું ગોતતી હતી, એ પપ્પાએ ઉપર ચડાવી. અને આ પૂજા રૂમની ઉપરનું માળિયું ફૂલ ભરાયેલું. આની ડ્યુટી હવે મમ્મીએ મને દીધી છે. ઘોડો ક્યાં? આ રહ્યો. હાલો, મમ્મી હવે મને ડ્યુટી આપી દીધી છે પૂજા રૂમમાં માળિયા ઉપરથી બધું વસ્તુ ઉતારીને ત્યાંથી સફાઈ કરવાની. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ પછી બ્લોગમાં. હે ભગવાન, જો આ બધું સમેટતા સમેટતા જ આજ મારે છે ને બપોર થઈ જશે. મને નથી લાગતું આજ રવિવારે હું ક્યાંય નીકળી શકીશ. આજ મારા માસીને ઘરે જવાનું હતું, પણ જઈ લે સોની માસી, આ બધું કાઢ્યું છે એટલે હું આજ નથી આવી. આ લગ્નના કલર બોમ્બ બધી વૈધા છે. જો જીયાન દેખાય ને તો એને આપી દઉં, પડા પડા એમના ખરાબ થઈ જશે. કમળાબેન, જીયાન ક્યાં? બોલાવો એમ કે ફટાકડા દઈ એમ કયો તો. મમ્મી એમ કીધું કે શું લેવા, તો એ મૂંઝાઈ ગયો. અહીંયા આય જીયાન, આલે.
દુકાને ડબ્બો લેતો આવજો. અને મોઢું આમ હક રાખ.
આ બધી સફાઈ કરાવડાવવા બોલાવ્યો તને, કરાવડાવીશ ને?
ગુગીમાં હમું જોવે, ઉપર ના જોવે.
ઈ કોઈ તાર હામું નથી જોતું, જાને. આર્યા કલર બોમ્સ તાર માટે. જો આર્યા, હજી આમાંય છે. જો આમાં ઈ છે જી. હાલ.
એ સોડાનું.
આમાં નાખીને લઈ જા. હે, તું લઈ જા ને.
આપને તો.
તો લઈ જા ને, તો આપને આપ્યા તો ખરા. આ પેડ આમાં હે, આમાં નાખીને લઈ જજો.
આમાં નાખી?
હા.
એમ નામ લઈ જવું તો.
હાથમાં શું કામ પકડવા જોઈએ પણ? આ હે જીયાન, આમાં હે બીજા, એટલે એમ કહું કે એમાં નાખીને લઈ જાય એમ. કેમ એમ કરસ?
આમાં નાખી નાખ ને.
હા.
બસ આમાં.
ગુગી ગુગી દીપક.
હે?
અમે ગામમાં જઈ છીએ.
મને લઈ જઈશ ને?
અમારી પંખી નથી ફરતી એસી. દાદાને એસી તો ચાલુ, દાદા નથી, એ ન થાય, એ ત્યારે પંખી નહીં ફરે.
એસી ચાલુ કરો ત્યારે ફરે, અમને ખબર છે ઈ તો.
એ ન ફરે પણ.
પણ ખબર છે, એ ચાલુ કરી ત્યારે ચાલુ થાય એમ.
ચાલુ કરી તો પંખી ન ફરે, પંખી બગડી ગઈ.
તો કરાવી લે રિપેર.
કાકા કાકા ચાલતા હોય યાર.
મમ્મીનો ખજાનો જો, બધી આટલી બધી હાડી એમ નામ પડી, પહેરતા તો હોવ નહીં.
અંદર કેટલી દુનિયાની પડી. આલા નીચે જવા દે.
ઊભા રહીજો. એમ કહું કે આમાં વરસાદ દેવા મને તળાતળી, આમ જો વરસાદ એટલો અંધારો હે ને આજે જ આ બધું કાઢીને બેઠા, વરસાદ આવ્યા ને બધું પલળી જવાનું છે. જો. આ સાડીનું અંદર મૂકતી આવું છું. આવ્યો હવે, કરો ભાગા ભાગી. જો વરસાદ ચાલુ થઈ ગયા, છાંટા લાવો. હજી તો કેતા ત્યાં આવવાનું ચાલુ છે. બધું ફટાફટ અંદર લઈ લીધું, છાંટા આવવાના ચાલુ થયા ને તો હવે જોરદાર આવશે એવું લાગે. મારા મમ્મી પપ્પાના લગ્નના ફેરાના આલ્બમ હતો કા મમ્મી? એ આલ્બમ તૂટ્યો પછી તો બધા ફોટા એમનામ જ રહ્યા. આલ્બમ બનાવશું બનાવશું, પછી એમનામ રહ્યા ને એમાં ને એમાં જો અડધા તો પલળી ગયા ને એવું થઈ ગયું. મારો શોભેશ્વર વાળો. મમ્મી, આ કબાટની સ્ટોરી તો કયો. આ છે એ કબાટ, એ કબાટની સ્ટોરી. એના માટે મારા મમ્મી 6 દિવસ કામે ગયા હતા કા? એમના કુટુંબમાં કોઈને કબાટ નહોતો આપ્યો, એમના આણામાં કબાટ આપે ને એટલા માટે. ક્યાં ઓલા સામેવાળાના હારે જ જાતા ને નહીં, ભઠ્ઠામાં કામે ગયા હતા. દ્રષ્ટિ દાદીને એના ભેગા. મારી કમાણીથી લીધેલો મારો પેલો ફોન Redmi 4A હજી હાચવેલો છે. હવે દઈ દેવાય ને એને ભંગારમાં. આના પછી તો કેટલા બધા ફોન. જેટલો અંધારો તેટલો બધો ફૂલ નથી આવતો, ધીરો ધીરો આવે છે. ઉપર ચડાવી દીધું ને
અને આ બિલ ઓલું ભરવાનું છે એ નથી ને?
તો થયું અચાનકથી એટલે.
તો હવે શું કરવાનું? પલાળવાનું બધું.
પલળી ગયું, અમે ક્યાં પલાળ્યું? વરસાદ આવ્યો એટલે. મમ્મી પપ્પા તમને શું કહે? તો તમારી જ રાહ જોતા હતા મમ્મી. પપ્પા આવ્યા ને એટલે પપ્પાનું ચાલુ, મમ્મીને આમ નહીં ને આમ રાખો કહેવાનું.
આમ બધી.
પડવાનો બીક લાગે. આ બધા ઓલા કાપાનું શું કરવાનું? આ બાજુ બીજા લગાડવા પડશે ને તો. તો આલીએ તો પેલા આલીએ મૂકી દે, દઈ દો મમ્મી.
આ છાપા કાઢીને સાફ કરું કે અહીંયા રહેવા દઉં?
મેં કે પેલા છાપા બધા ભેગા કરીને વાળી દે એટલે હલકા પાછા રાખી.
એક સાઈડમાં લઈ લે. પાછું પાથરવાનું, પછી અવળી સાઈડ કરી નાખવાનું, એની સાઈડ નું રાખવાનું.
It's so special.
આ બાજુ બાજુ જગ્યા હે, આ બાજુ જગ્યા નથી.
Boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do.
થાપડું એ એક તૂટી છે, આ બે છે.
મને તો પડવાની જ બીક લાગતી હતી.
Just you.
હજી તમને કામે લગાડવાના હે, તમારા પાસે ગાડલા મુકાવશું. જોયો જોઈને હાલો ને.
આ કોપરની વસ્તુ તો રાખી.
ના ચાલુ, ઉતરો.
મારે ઉતરવું કેમ? ઉતરવું કેમ એ આમાં પછી મારે નથી રાખવાનું.
એ માથે ઊભું રહીને આમ ઉતરી જવાનું હોય. હું ચડી હતી, મેં કોઈને કીધું તું જલ રાખો કામ કે તે.
મારે કાંઈ કેવું પડે ને. પછી તું કાંઈ જવાબદારી ન લે, પડી જાય.
આ બધી ઠેલી શેમાં આ ખોલી દે એટલે એમાં મેકી દે.
તું એમ જ કે તમારે જોવાનું હોય, મારે નહીં જોવાનું તો શું કરું?
10 વાગ્યાનું કામ ચાલુ કર્યું, 1:30 વાગ્યા આમ જમીન હવે આવ્યા. હું પાછું બધું ચાલુ કરશું. હજી પૂરું નથી થયું, વચ્ચે વરસાદ આવી ગયો હતો ને એટલે હવે પાછા છાંટા ચાલુ થઈ ગયા. જો હજી પૂરું નહીં કરીને તો મને લાગે સાંજ પડી જશે. વરસાદ વધારે આવે એ પહેલાં પૂરું કરી નાખીએ. હવે 4 વાગી ગયા છે અને ફાઇનલી હવે અમે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. વરસાદ નહોતો ને ત્યારે બહારનું બધું કામ પતી ગયું હતું, એટલે એ એક પ્રોબ્લેમ નથી નેડી, નહીંતર પછીથી તો વરસાદ ધીમો ધીમો આવ્યા જ રાખ્યો છે. રૂમમાં પોતું મારવાનું હતું, એ કામ તો એક બાકી જ રહી ગયું, પણ હવે હું એટલી બધી થાકી ગઈ છે, હવે 1 કલાક પછી કરીશ. અને આ તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. મળે તમને નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને હા, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.